ચાર જિલ્લા સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે સૌરાષ્ટ્રના ચાર એવા જિલ્લા કે જ્યાં વરસાદનું રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. પોરબંદર, અમરેલી, જૂનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગીર સોમનાથમાં પણ વરસાદનું રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો 19 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બપોરે 4 વાગ્યા સુધી ચાર જિલ્લાએ સાવધાન રહેવું પડશે, કારણ કે ત્યાં આગળ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો 6 કલાકમાં 42 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. અંકલેશ્વરમાં 2 તેમજ ઉમરપાડામાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આ તરફ ઝઘડિયા, હાંસોટમાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. તો સુરત શહેર, તળાજા તેમજ ભરૂચ અને બારડોલીમાં પણ અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે. તો વાવાઝોડાની સંભાવના વચ્ચે મોટી અપડેટ સામે આવી રહી છે. અરબ સાગરમાં બની શકે છે ડિપ્રેશન, તેવું આઈએમડી દ્વારા સૂચિત કરવામાં આવ્યું છે. ત્યારે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ રહ્યું છે. ગોવા દરિયાકાંઠાથી દૂર સર્જાયું છે સાયક્લોનિક સર્ક્યુલેશન અને આજે કોઈ પણ સમયે આ જ ક્ષેત્રમાં લો પ્રેશર બનશે. લો પ્રેશર ઉત્તર તરફ આગળ વધી ડિપ્રેશન બનશે તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે. જૂનાગઢના માંગરોળમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. તો જૂનાગઢના માંગરોળના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં આગળ ધોધમાર વરસાદ વરસ્યો છે. તો જિલ્લાના ગ્રામ્ય જે વિસ્તારો છે ત્યાં આગળ પણ વરસાદ નોંધાયો છે. રસ્તા પર પાણી ફરી વળ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી. આજે અને આવતીકાલે કેટલાય એવા વિસ્તારો કે જ્યાં આગળ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, ત્યાં આગળ જૂનાગઢના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જૂનાગઢમાં વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે અને વરસાદી માહોલ જામ્યો છે. તો સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. તો જૂનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. તો વરસાદ વરસતા ગરમીથી લોકોને રાહત પ્રાપ્ત થઈ છે. બીજી તરફ જે ખેડૂતો છે તેમને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદ વરસવાને કારણે ખેડૂતોને નુકસાન સર્જાયું છે અને બીજી તરફ જે સામાન્ય લોકો છે તેમને ગરમીથી આંશિક રાહત પ્રાપ્ત થઈ છે. જે ઉકળાટ લોકો સહન કરી રહ્યા હતા ત્યારબાદ હવે વરસાદ વરસતા વાતાવરણમાં પલટો આવતા લોકો ઠંડક અનુભવી રહ્યા છે. તો જે સિસ્ટમ સક્રિય થઈ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, તેના કારણે આ કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે.
તો જૂનાગઢના માંગરોળ પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. માંગરોળ શહેરમાં વરસાદ પડતા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ પાણીના ખાડાઓ જોવા મળી રહ્યા છે. પાણીના ખાડાઓ ભરાતા લોકોને થોડી મુશ્કેલી પણ પડી રહી છે. જ્યારે વરસાદ વરસતા લોકોને ગરમીથી થોડી રાહત મળી રહી હતી, તો માંગરોળ પંથકમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. એક તરફ અડદ, મગ, તલ સહિત ઉનાળુ પાક હજુ ખેતરમાં ઊભા છે, ત્યારે વરસાદ વરસતા આ પાકોમાં ભારે નુકસાની થાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. હાલ ખેડૂતોના ઊભા પાક ઉપર વરસાદી પાણી ફરી વળ્યા, જ્યારે હજુ પણ આંબાઓમાં કેરી છે, જેમાં પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો આ તરફ જૂનાગઢના વિસાવદર તાલુકામાં પવન ફૂંકાવાથી કાલાવડ, ગોવિંદપરા અને હસનાપર ગામનો વીજ પુરવઠો ખોરવાયો હતો અને પૂર્વ એમએલએ હર્ષદભાઈ રીબડિયાને બનાવની જાણ થતાં તાત્કાલિક સ્થળ પર પહોંચી મદદ કરી. આ બાદમાં જવાબદાર વિભાગને જાણ કરી વીજ પુરવઠાને કાર્યરત કરાવવામાં આવ્યો હતો. જૂનાગઢમાં વરસાદમાં કેરીને ભારે નુકસાન સર્જાયું છે. માર્કેટિંગ યાર્ડમાં કેરીના બોક્સ પલળી ગયા, તો હરાજી માટે આવેલી કેરીને નુકસાન પહોંચ્યું છે. કેરીના 17,000 બોક્સ પલળી ગયા છે. કેરી પલળી જતા વેપારીઓને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો સતત વરસાદ વરસવાને કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. કેરીનો જે બોક્સ છે તે હવે વરસાદના પાણીમાં પલળી ગયા છે ને જેના કારણે તે લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જૂનાગઢના એક તરફ એ દ્રશ્યો કે જ્યાં સતત વરસાદ વરસી રહ્યો છે, વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે, ગરમીથી લોકોને રાહત પ્રાપ્ત થઈ છે, પરંતુ બીજી તરફ એ તસવીર કે જ્યાં ખેડૂતોને હવે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે કમોસમી વરસાદ વરસ્યો તેના કારણે તેમના પાકોને નુકસાન પહોંચ્યું છે. તો બીજી તરફ જે કેરીના બોક્સ વેચાણ માટે માર્કેટમાં લાવવામાં આવ્યા હતા તે બોક્સ પણ વરસાદના પાણીમાં પલળી ગયા છે. ભાવનગર જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. પાલીતાણા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે. વહેલી સવારથી ઘનઘોર વાદળ છવાઈ ગયા છે. ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. તેમજ ઘેટી, દુધાળા, કણજરડા, જીવાપુર સહિતના ગામોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાતા ઉનાળુ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. ગીર સોમનાથમાં ભારે ગરમી અને ઉકળાટ વચ્ચે કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ત્યારે વડનગર, અરણેજ, કાંટાળા સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો છે. વરસાદથી ગરમીમાં રાહત પ્રાપ્ત થઈ છે, પરંતુ ખેડૂતોની કઠણાઈ જોવા મળી રહી છે, કારણ કે તે લોકોને પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.
તો અમરેલીના સાવરકુંડલામાં બીજે દિવસે પણ અનરાધાર વરસાદ ખાબક્યો છે અને સવારથી જ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો છે. સાવરકુંડલા શહેરના રોડ રસ્તા ઉપર પાણીની નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તાલુકાના ગાધકડા ગામની શેરીઓમાં નદીઓ વહેતી થઈ છે. તો સાવરકુંડલાના સિમરણ ગામે પણ અનરાધાર વરસાદ ખાબક્યો છે. કમોસમી આફતના વરસાદથી જનજીવન પણ પ્રભાવિત થયું છે. સાવરકુંડલા પંથકમાં ભારે પવન અને વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં કેટલાક ભાગમાં વીજળી ગુલ થઈ છે. અમરેલીના બગસરા પંથકમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે. બગસરા, મોટા મુંજિયાસર, નાના મુંજિયાસરમાં વરસાદ શરૂ થયો છે. માણેકવાડા, જૂની હળિયાદ, નવી હળિયાદ, ઘનટિયાળ તેમજ અનેક એવા વિસ્તારો કે જ્યાં આગળ વરસાદ ખાબક્યો છે અને કમોસમી વરસાદથી ખેતરો તરબોળ જોવા મળી રહ્યા છે. કમોસમી વરસાદને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ગુજરાતમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. અંકલેશ્વરમાં વહેલી સવારથી ભારે વરસાદ ખાબક્યો. 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. તો સતત વરસાદ વરસવાને કારણે રોડ રસ્તા પર પાણી વહેતા થયા છે અને